જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હું. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા આપણા બ્લોગમાં. તો શું કેવું તમને, આજે કંઈ છે નહીં નવીન, બધું કામકાજ આપણે તો ઓલરેડી થઈ ગયું હોય ને આપણે બેસી ગયા હોય લહણ ફોલવા. જો, અને મમ્મીની વાડીએ સુફર નાખવાનું કામ હાલે છે તો ગયા હે. અને બાકી તો અહીંયા ઓલો એક ભાઈ એવું હોય ને પાસે ઓલું ઢાંકણું બનાવે છે, તો એનો અવાજ આવતો હોય કદાચ તમને. બાકી તો ફ્રી થઈ ગયા ને આપણે જ્યાં દાણા ભરવાના છે બધા પાછળ ને એ સાફ કરેલા હે. અને બીજું આપણે કમ્પ્લીટ થઈ ગયું કામ. હવે રસોઈ બનાવવાની છે બપોરની, તો એને તો વાર છે ઘણી બધી. અને આપણે એક કમેન્ટ આવી હતી કે બેન તમે મારી સાથે વાત કરશો, તો ભાઈ હું કહી દઉં કે મારે વાત કરવાની કોઈ જરૂર નથી. મારી ફેમિલીમાં ઘણા બધા લોકો હોય વાત કરવા માટે, તો કૃપા કરી કોઈ એવી કમેન્ટ ના કરતા મહેરબાની કરીને, કારણ કે મારી ફેમિલી એ બધા હે વાતો કરવા માટે, તો મારે કોઈ યાર કંઈ વાત કરવી નથી. અને હું વિડીયા એટલે નથી બનાવતી કે વાત કરવા માટે, સમજી ગયા? તમારે એ કેવું હતું કે કોઈ હું વિડીયા એવા હાટું નથી બનાવતી કે એમાંથી પૈસા કમાઈ શકું કે નવા નવા લોકો હારે જોડાઈશ અને બધા હારે વાતચીત કરી, એવું કાંઈ હે નહીં ઇન્ટેન્શન મારું. બસ આપણે તો એક જ છે કે આપણે લાઈફની જે મેમરીઝ છે બધી બધી થોડી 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 કરીને આપણે નાખી તો આપણે તમે મોબાઈલમાં સેવ કરો, ગમે એમાં સેવ કરો તો કોઈક દિન કોઈક દી ઉડી જવાની છે. તમે યુટ્યુબમાં ચેનલ બનાવીને તમે એમાં નાખો તો ગમે ત્યારે ગમે એ ફોનમાંથી તમે સર્ચ મારો તમારું નામ તો તમને પાછી તમારે છોકરા જોવે, એના છોકરા જોવે તો બધા યાદ કરે ને આપણે પણ મોટા થઈ જાઉં પછી આપણે પણ જોવા થાય કે આપણી ક્યાંથી આપણી શરૂઆત હતી, કેવી આપણી લાઈફ હતી, બધું પણ જોવા મળશે. અને હા, તમને એમ થતું હોય કે પૈસા હાટું કરે તો તમે ગમે એ ક્રિએટરને પૂછી લેજો. હજુ મારે તો હાવ નાનકડી શરૂઆત છે, મારે તો બીજું કંઈ હે નહીં આમાં લાંબુ. હા, હવે પૈસા બને છે એ વાત એક અલગ છે, પૈસા મળે છે એમાંથી, એ ધીરે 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 બધું મળે, પણ મારું કંઈ એવું ઇન્ટેન્શન છે નહીં પૈસા કમાવાનું. નામ અમારો ધંધો હાલે છે, અમે ખાઈ પીને ખુશ રહીએ એટલો. પરંતુ આ એક મેમરીના લીધે મને શોખ છે વિડીયો બનાવવાનો. અને બીજું તો શું કહેવું કે કૃપા કરી કોઈ ખરાબ કમેન્ટ ના કરતા, બરાબર છે? અને બીજું તો આજે અત્યારમાં મારે એવા હાટું જ વિડીયો બનાવવો પડ્યો કોમેન્ટના લીધે. એની પહેલાં પણ એક કોમેન્ટ આવી હતી કે આવા વિડીયોમાં કંઈ હે નહીં જોવાનું, તો હું જોઉં, એવી બધી કંઈક હતી. મેં એમાં વિડીયો પણ બનાવ્યો હતો, મેં એનો પણ જવાબ દીધો હતો. પાછો પણ આ પણ જવાબ દઉં. તમને જોવા ગમતા હોય તો જો, ના ગમતા હોય તો થયું, પરંતુ ખોટા વિચાર નહીં લેવાના, એ બધું છે અત્યારે. અને બાકી તો આપણે જે આપણું કામ કરવાનું હોય બતાવી દઈ.
હાલો, જો મમ્મીની વાડી થતા રહી, મસ્ત મજાના તાળ ગયેલી હતા. આપણે નાસ્તા પાણી કરી દીધો, કેરી ખાધી, અસલ હાંકો ગોતી હતા તો. અને એને અત્યારે એને ગયા નાવા ધોવા, પછી આવે એટલે બધા જમી લઈ, પછી બીજું રૂંઢે ઉઠીને આડા અવરું કામકાજ કરવાનું રહે. તો જો રૂંઢા થઈ ગયા છે અને બધું કામકાજ થઈ ગયું છે અને ચાના ઠામ છે તો એ મમ્મી કરવા ગયા છે ને બાકી તો આપણે બૈડ આવી ગઈ છે તો એ હારવાની છે, આપણે હારવાની છે નહીં. ટાટા પોની હાર છે ને અત્યારે વર્ત અહીંયા આવી ગયો ને આપણે ફરિયામાં આવી ગયા છે અને બાકી બધું કામકાજ થઈ ગયું ને પવન અત્યારે આવે ને ચા આપણે લીધો આલ્બમ, ફોટો વીડિયો જો ફોટા જોવાનો હોય તો આપણે જોઈ નાખી. મોટા પણ છોકરાના લગ્નના આલ્બમ છે. અને બાકી તો જોઈ જૂની યાદો જોવાની કેવી મજા આવે, તમને બધાને ખબર જ છે. જો આ હે અમારા કારી ભાભીના આણાનું છે. આ પહેલાં આવું મસ્ત મજાનું આવતું અને શું કહેવાય ઓલું ડામાસિયા ઢાંકણ, હા પહેલાં ગોદરાના ઓલા કરતા ને ડામાસિયા ઢાંકણ, તો આ ઈ છે. મને આજ થોડીક શરદી થઈ ગઈ છે, કેવું છે કમેન્ટમાં જરૂર કહેજો, હું તમને બતાવું પહેલાંના ગોદડા. ગોદડી છે એટલી મસ્તીની ઝીણી ઝીણી ડિઝાઇન મૂકેલી છે, એ વેલ મૂકેલી છે ને એટલા મસ્તી મજાના મોરલા છે અને કેવી રૂપાળી લાગે. જો કોઈ પાસે આવી ધડકી હોય તો કહેજો કમેન્ટમાં જરૂર. આ હે જો પહેલાંના સમયમાં હે ને સિંગલ સેટીને ઓસાડ બનાવતા, પહેલાં તૈયાર ના આવતા. આ રીતને મસ્ત મજાના ફૂલ ને એવી વેતરણી કરી અને એવી મસ્ત મજાની જો આવી રીતને ઝાલર મુકાવી અને બનાવતા. તો કેવું હે કમેન્ટમાં જરૂરથી જણાવજો. એકદમ મસ્ત હે. નું આવ્યું તું ટ્રેક્ટર તો થોડુંક મમ્મીની હાર્યું હે અને બાકી બેઠા જો પૂરો ખાઈ ગયા, પછી ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો કા મમ્મી? કારી ભાભી જો સંજવારીનું નાડાવરું કરે છે અને આપણે મજાના હવા ખાઈ અને બેઠા હે અને વિડીયો એડિટ થયો થોડોક કરવાનો તો કરી નાખી અને એવું બધું અત્યારે તો કરવાનું હે, બીજું તો કંઈ હે નહીં ને. તડકો ને ગરમી હમણાં બહુ પડે ને વાતાવરણ બદલે હે ધીરે ધીરે. હવે હું કરે કેદી વરસાદ થાય આમાં કંઈ નક્કી ના કહેવાય, તો એવું બધું હે.